Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે સ્કૂલોની પણ શરૂઆત થઈ ગઈ છે. છોકરાઓની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. અમારા અંશુભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલ જવા માટે. ફાવશે આજ પહેલા દિવસે, ઘણા દિવસે જાવ એટલે. આજ તો બધા મિત્રો મળશે એટલે બધી વાતો કરશે ને.
ના ભાઈ ઉરો પરા.
આ ગરમી લાગશે બેટા, વધારે જાડું પડશે. હા.
નહીં ઉતારી આના સિવાય નહીં ઉતાર.
હા, સ્કૂલનું પહેરી દઉં તું કે
નહીં, પણ અંદર ચોપડા નહીં કોઈ.
તો ઘણા દિવસે જાય છે, આજ તો એમને મોજ પડશે ભાઈબંધોને, આજ તો વાતો કરવાનો ટાઈમ મળશે. મિત્રો ઘણા દિવસે ભેગા થાય છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. અમારા પિંચુભાઈ તો સૂતા છે, એમને લેટ સ્કૂલ છે, તો અમારા અંશુભાઈ છે સ્કૂલે. તો ગાઈઝ, અંશુ તો ગયા સ્કૂલ અને અમે ચા બા પી લીધી. અને તમને આ બતાવું, જુઓ સાહેબ રેડી થઈ અને હવે નીકળવાની ફિરાકમાં. એ મેં કીધું થોડું ઘણું કંઈ કામ કરાવો, એટલે પહેલું જ તપેલું મેલ દીધું પોણી ગરમનું, એટલે કશું કરવું ના પડે.
ત્યારે નોકર હું
નોકર નહીં તો હું એ નોકર નહીં ઘરની.
તમારો તો ઘર મેં તારું મારું બેનું,
આ ઘર કોનું એમ કહો? ના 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 કહો
તારું મારું બેનું.
એમ નહીં, તમારું હોય તો તમારે થોડું ઘણું કરવું પડે કે.
મારે ઘરના કોમ મૂડ હોય તો હું કરી આલું તને, બધાને ખબર હે. બાકી કોઈ તું ફોર્સ કરતી હોય કે કરવું જ પડે તો એ વાતમાં દમ નહીં.
દમ નહીં ની વાત નહીં, તો પેલું ખાવા બાવા નહીં મળે, લેટ થાય તો મને કહી દઉં. પછી તો આતા
અમે વળી કા બે બે દાડાથી તું ખીચડું બીચડું વઘારી વઘારીને તો હાલે.
આ રાતે અસલ બટાકાનું શાક બનાવીને આલી તું. આ તૈયાર થઈને આ બાબલો બની છે કે ચો જવું હોય રોજ. કઈ બાજુ ગાડી ઉપડી કો?
ખબર નહીં, ખબર નહીં.
હા, ખાલી તૈયાર થયા હોય એમ. પેલા તો અત્યારમાં રોયા કે ચોય જવું નહીં સ્કૂલ. અમારા પિન્સુનું તો આવું જ હશે હવે, કેમ કે એને તો જોર આવે જ છે સ્કૂલ જતા. પેલું તો બચારું વહેલું ઉઠીને જતું, બ્રશ કરે. હજુ જોશે કે હું મનાવું, માને તો હાલ તો ના જ પાડે. તો વિડીયોમાં બન્યા રહો આગળ. ઘણું બધું ખાસું બધું કામ છે. દહીણું મૂકી દીધું છે આપણે દળવા, અને આજે તો કપડાં ને વાસણ ને બધું બાકી છે. અને લલિત જાય છે બહાર. તો ગાઈઝ, આજે છે પ્રોગ્રામ માધુપુરામાં અને અમે તૈયાર થઈને આખું ફેમિલી જઈએ છીએ, અમારા સંબંધીમાં જ છે. તો વિડીયોમાં બન્યા રહો આગળ, મળીએ આપણે પ્રોગ્રામમાં.
આજે મારા ઉમિયા માના આમૈયા કરાવો. શેરી પડાવી સજરે કરાવો. આજે મારા લાડકડાના લગનિયા લેવરાવો.
અરે આજ હરખ ભે ઉમિયા માની મે, આજે હરખ ભે મારી માતાજીની મે, અવસરિયો આયો મારા આંગણે હોજી રે, રૂડા ઢોલ વગડાવો મારા આંગણે હોજી રે.
હે આજ મારા ઘેર ઉમિયા માની મેર, આજે મારા ઘેર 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 માતાજીની મેર, અવસરિયો આવ્યો મારા ઓગણે હોજી રે. આ મારા વીરાના લગનિયા ભલે. જય હો, જય હો. કંકુ છાંટીને કંકોત્રી લખાવજો, આજે મારા લાડકડાના આમૈયા કરાવજો. કંકુ છાંટીને કંકોત્રી લખાવજો, આજે મારા હિતેશભાઈના આમૈયા કરાવજો.
અરે આજે હરખ ભે ઉમિયા માની મે, આજે હરખ ભે મારી માતાજીની મે, અવસરિયો આયો મારા આંગણે હોજી રે, રૂડા ઢોલ વગડાવો મારા માંડવે હોજી રે.
હે આજે મારા ઘેર માતાજીની મેર, આજે મારા ઘેર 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 ઉમિયા માની મેર, અવસરિયો
આવ્યો મારા ઓગણે હોજી રે, એવા મંડપ રોપણા મારા ઓગણે હોજી રે. ઝીણી ઝીણી જાળીઓની વચમાં છે ગરબા, ગરબાની કોરે મોરે રમતા ફૂલડા. ઝીણી ઝીણી જાળીઓ વચમાં છે ગરબા, ગરબાની કોરે મોરે રમતા ફૂલડા. હે મારી ઉમિયા માના, હે મારી ખોડલ માના, હે મારી સધી માના ગરબા લાવો કે ગરબો ફૂલે મઢો રે લો. હે મારા ગોગાજીના, હે મારી શિકોતરના, હે મારા વીર મહારાજના ગરબા લાવો કે ગરબો ફૂલે મઢો રે લો. જય હો.
હા, મારા હિતેશભાઈના લલિત, હા. વાહ, પાટીદાર.
ઝીણી ઝીણી જાળીઓ વચમાં ગરબા, ગરબાની કોરે મોરે પરમતા ફૂલડા. ઝીણી ઝીણી જાળીઓ વચમાં ગરબા, ગરબાની કોરે મોરે પરમતા ફૂલડા. હે મારી ઉમિયા માના, હે મારી માતાજીના, હે મારી કુળદેવીના ગરબા લાવો કે ગરબો ફૂલે મઢ્યો રે લો. હે મારી ખોડલ માના, હે મારી ઉમિયા માના, હે મારી શિકોતરના ગરબા લાવો કે ગરબો ફૂલે મઢ્યો રે લો.
એ મા તારા આશીર્વાદ અમને ઘણા ભર્યા છે.
હે મારી ઉમિયામાના આશીર્વાદ પટેલોને ફળ્યા છે.
હે વરતા હતા મનના બધા તમે પૂરા કર્યા છે. વરતા હતા મનના બધા તમે પૂરા કર્યા છે.
માં તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે. હે મારી ઉમિયામાના આશીર્વાદ હિતેશભાઈને ફળ્યા છે.
આ મારું સુરત, હા હા પટેલ બાપુ બાપુ.
એ.
હે તારા પરતાપે માં ખમ્મા મજા છે, તારા ઉપકાર મુઝ પર ઘણા છે માં. ઓ આવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા. એ
દીવા ખાલી મેં ભર્યામાં તેજ માળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યામાં તેજ માળા કર્યા છે.
ઉમિયામાના આશીર્વાદ પટેલોને ફળ્યા ફળ્યા.
હે મારી કુળદેવીના આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે.
આ મારા ભાઈના લગ્નિયા ભલે. જય સરદાર.
જય જય પાટીદાર.
બાપુ બાપુ. એ સાહેબો લીલો વડલો રે મારો વાલીડો લીલો વડલો. ઓસી રોડી સોયલી રે મારો યાતમ રાજા એક છે. ઓસી રોડી સોયલી રે મારો વાળિયો સાહેબો રે ગોવાળિયો, મારો પટેલ ગોવાળિયો. બહુના ફેરા કરવા છે. મારે કપડા મેચિંગ કરવા છે. હો હો.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. ફરી લ્યો, ફરી લ્યો. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હા, મારું હદરપુર, હા.
આ મોજ હા. એ એ ફરી લો, ફરી લો. મારે સોળે સજી શણગાર સજી તારી હારે ફોટા પાડવા છે.
મારે સોળ શણગાર સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
મારે મનડા મેચિંગ કરવા છે. ઓ હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારે
મારી વાલ મારે મન માને તો ભવના ફેરા ફરવા છે. આ દાઢી વાળા જુવાની હારે મારી જોડી જામશે. આ દાઢી વાળા.
હા હા એ હે.
તારી વાડી.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. હા, પલોઠી મારો. હરીલાલ બેસી જાઓ. બેહો તો જ. અને આ સનેડો નો નેડું અલ્યા સનેડો સનેડો શું કરો? અને આ સનેડો નો નેડું અલ્યા એને નાતા ધોતા ન આવડે હોબળો. અલ્યા એને નાતા ધોતા ન આવડે હે તો.
જો અડધી રાતે છટાકા ચાલુ હી.
ઘડિયાળ દેખાડ. ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો છે અને બધાને ભૂખ લાગી છે. જો, એક વાટકામાં મમરા લઈને બેઠું છે, એક સીતાફળ લઈને બેઠું છે. થોડું મેં પણ લીધું ટેસ્ટ કરવા. જુઓ બેઠા છે.
આ જુઓ, ભૂખની બારસ હોય બધી.
તમને નહીં લાગી ભૂખ?
તમે તમારું પેટ પૂજા કરો.
હા, રાતે 3 વાગે ભૂખ લાગશે.
હા, એ તો હજુ જાગશે, Lalit તો હજુ જાગશે ગાઈસ, અને લગભગ 3-4 વાગે પછી વાટકો ભરીને બેસશે.
હા, આપણે સવારે જ ઊંઘવાનું.
હા, તો બસ આજના વિડીયોમાં આટલું. મળી પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.